આગળ આપણે દર્શન કર્યા ત્યારે મેં જણાવ્યું કે ઈશ્વરરામજી મહારાજની સમાધિ, દેહ સમાધિ, એના પછી લાલરામજી મહારાજની ફૂલ સમાધિ. અને આપણી હરિહર સંપ્રદાયની અંદર જેમ ત્રણ ઢોલિયાની પૂજા છે, એવી રીતે હરિહર સંપ્રદાયની અંદર સમાધિની પૂજા છે. પણ સમાધિ હરિહર સંપ્રદાયની અંદર અત્યારે 9 પેઢી થઈ ગઈ, પણ 9 પેઢીની અંદર માત્ર ને માત્ર 2 જ સમાધિઓ છે, બાકી કોઈ મહંતોની કે સંતોની સમાધિ નથી. એમાં પહેલી સમાધિ ઈશ્વર આશ્રમમાં જો આપી હોય તો ઈશ્વરરામજીની, અને એના પછી બીજી સમાધિ હોય તો આ ઓધવરામજી મહારાજની. અને આ ઓધવરામજી મહારાજની સમાધિ અહીં આપવાથી પહેલાં ઓધવરામજી મહારાજ એના સ્વમુખે બોલ્યા હતા. દયારામજી મહારાજ, શાંતિરામજી મહારાજ, સેવારામજી મહારાજ, કરશનરામજી મહારાજ, આવા જે પણ સંતો જે હતા એ સંતોને ઓધવરામજી મહારાજે આ જ જગ્યા ઉપર, અત્યારે આપણે જે મંદિર પટાંગણમાં ઊભા છીએ અહીં જ ઓધવરામજી મહારાજે કહેલું કે મુકે હેડા સમાધિ દીધા, અને સમાધિ દીધા તો અહીં જેડો અચી અને અહીં રડ કરતા એડો આમાં કે સાદ દીધો છે. જ્યારે એ ઓધવરામજી મહારાજ બોલ્યા ને ત્યારે આ જગ્યા ઉપર ખાલી માત્ર વાંઢાયના સંતો નહોતા, એની સાથે સાથે 18 વર્ણ અહીં ઉભેલું હતું. અને 18 વર્ણની વચ્ચે ઓધવરામજી મહારાજ બોલ્યા છે કે મને અહીં સમાધિ આપજો. અને એ ઓધવરામજી મહારાજના ઉપદેશ ગ્રહણ કરી અને વાંઢાયના સંતો અને સર્વ સમુદાય સાથે મળી અને પોષ સુધી બારસના ઓધવરામજી મહારાજ બ્રહ્મલીન થયા અને પોષ સુધી તેરસના બીજે દિવસે સવારના 9 વાગે અહીં એમને સમાધિ આપવામાં આવી. અને ત્યારથી આજે 68 વર્ષ થઈ ગયા. જે પણ અહીં એ વ્યક્તિ આવી હોય કે પતિ પત્ની આવ્યા હોય કે પરિવાર આવ્યું હોય કે ગામ આવ્યું હોય, આવી કરીને અહીં સાચા હૃદયથી પ્રાર્થના કરી છે, એ મારા શ્રીએ સાંભળી છે. એટલે આજે એ જે 68 વર્ષની જે આ સમાધિ ઓધવરામજી મહારાજની સમાધિની જે પરંપરા જે અહીં લોકો આવ્યા અને એની કરેલી પ્રાર્થના સફળ થઈ, એ અનુસાર આજે જીયાપર ગામ પણ ઓધવરામજી મહારાજજીની સમાધિ સુધી આવ્યું છે. તો હૃદયથી એને શ્રીફળ અર્પિત કરજો અને બધા હૃદયથી પ્રાર્થના કરજો કે હે ગુરુદેવ, મારા મનની અંદર દુઃખ હોય, મારા બુદ્ધિની અંદર દુઃખ હોય, મારા આંખની અંદર દુઃખ હોય, મારા કાનની અંદર દુઃખ હોય, ગમે તે પ્રકારનું હું દુઃખ લઈ અને આ સંસારની અંદર જીવી રહ્યો છું અથવા જીવી રહી છું, તો હૃદયથી પ્રાર્થના કરજો કે ગુરુદેવ એ સર્વ દુઃખમાંથી તમે ઉગારજો. કારણ કે અમે તમને એટલા માટે પ્રાર્થના કરી છે કે તમે અમારા ગુરુજી છો. અમે તમને પ્રાર્થના ન કરી તો બીજે ક્યાં કરી? કદાચ 68 કોટી દેવતા સુધી પહોંચવું હશે તો આયુષ્ય ટૂંકું પડી જાય આપણું, પણ 68 કોટી દેવતા સુધી પહોંચવા માટેનો સાચો પથ હોય અને સાચો સનાતન જો માર્ગ હોય તો એ માર્ગનું નામ છે ઓધવરામજી મહારાજ. તો એ સમાધિ આપ દર્શન કરો, શ્રીફળ અર્પિત કરી અને જીયાપર ગામ કૃતાર્થ થાય. બોલો ઓધવરામજી મહારાજ.